ઓમ શાંતિ. 10/4/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પોતાની ઉન્નતિના માટે રોજ પોતાને રાખો. આખા દિવસમાં ચલન કેવી રહી ચેક કરો. યજ્ઞના પ્રતિ ઓનેસ્ટ રહ્યા, ઈમાનદાર રહ્યા? પ્રશ્ન છે, કયા બાળકોની પ્રતિ બાપનું ખૂબ રિગાર્ડ છે? એ રિગાર્ડની નિશાની શું છે? ઉત્તર છે, જે બાળકો બાપની સાથે સાચા યજ્ઞના પ્રતિ ઈમાનદાર છે, કંઈ પણ છુપાવતા નથી, એ બાળકો પ્રત્યે બાપનો ખૂબ રિગાર્ડ છે. રિગાર્ડ હોવાના કારણે પુચકાર આપીને ઉઠાવતા રહે છે, પ્યાર આપીને બાબા આગળ વધારે છે, સર્વિસ પર પણ મોકલી દે છે. બાળકોને સાચું સંભળાવીને શ્રીમત લેવાની અકલ હોવી જોઈએ. ગીત છે, મહેફિલ મેં જલ ઉઠી શમા પરવાને કે લીએ. ઓમ શાંતિ. હવે આ ગીત તો થયું રોંગ, કારણ કે પરમાત્મા કોઈ ક્ષમા તો છે નહીં. પરમાત્માને વાસ્તવમાં ક્ષમા નથી કહેવામાં આવતા. આ તો ભક્તોએ અનેક નામ રાખી દીધા છે. ન જાણવાના કારણે કહે પણ છે, નેતિ નેતિ, અમે નથી જાણતા. નાસ્તિક છે, છતાં પણ જે નામ આવ્યા તે કહી દે છે. બ્રહ્મ, ક્ષમા, ઠીકર, ભીતર, એમાં પણ પરમાત્મા કહી દે છે. કારણ કે ભક્તિ માર્ગમાં કોઈ પણ બાપને યથાર્થ રીતે ઓળખી નથી શકતા. બાપે જ આવીને પોતાનો પરિચય આપવાનો છે. શાસ્ત્ર વગેરે કોઈમાં પણ બાપનો પરિચય નથી, એટલે એમને નાસ્તિક કહેવામાં આવે છે. હવે બાળકોને બાપનો પરિચય આપ્યો છે, પરંતુ પોતાને આત્મા સમજી બાપને યાદ કરવું એમાં ખૂબ જ બુદ્ધિનું કામ છે. આ સમય છે પથ્થર બુદ્ધિ. આત્મામાં બુદ્ધિ છે. ઓર્ગન્સ દ્વારા ખબર પડે છે કે આત્માની બુદ્ધિ પારસ છે કે પથ્થર છે. બધો આધાર આત્મા પર છે.
મનુષ્ય તો કહી દે છે આત્મા જ પરમાત્મા છે, તે તો નિર્લેપ છે, એટલે જે ઈચ્છો કરતા રહો. મનુષ્ય થઈને બાપને જ ન જાણતા નથી. બાપ કહે છે માયા રાવણે બધાની પથ્થર બુદ્ધિ બનાવી દીધી છે. દિવસ પ્રતિ દિવસ તમો પ્રધાન વધારે થતા જાય છે. માયાનું ખૂબ જોર છે, સુધરતા જ નથી. બાળકોને સમજાવવામાં આવે છે, રાતના સમયે આખા દિવસનો પોતામેલ કાઢો. શું કર્યું? અમે ભોજન દેવતાઓની જેમ ખાધું, ચલન કાયદાસર ચાલી અથવા અનાડીઓની જેમ? રોજ પોતાનો પોતામેલ નહીં સંભાળો તો તમારી ઉન્નતિ ક્યારેય નહીં થશે. ઘણાને તો માયા થપ્પડ મારતી રહે છે. લખે છે કે આજ અમારો બુદ્ધિયોગ ફલાણાના નામરૂપમાં ગયો, આજે આ પાપ કર્મ થયું. એવું સાચું લખવાવાળા કોટોમાં કોઈ જ છે. બાપ કહે છે હું જે છું જેવો છું મને બિલકુલ નથી જાણતા. પોતાને આત્મા સમજી અને બાપને યાદ કરે ત્યારે કંઈક બુદ્ધિમાં બેસે. બાપ કહે છે ભલે સારા સારા બાળકો છે, ખૂબ સારું જ્ઞાન સંભળાવે છે, યોગ કંઈ નથી, ઓળખ પૂરી છે નહીં, સમજી નથી શકતા, એટલે કોઈને સમજાવી નથી શકતા. આખી દુનિયાના મનુષ્ય માત્ર રચતા અને રચનાને બિલકુલ જાણતા નથી, તો મતલબ કંઈ પણ નથી જાણતા. આ પણ ડ્રામામાં નોંધ છે, છતાં પણ થશે. 5000 વર્ષ પછી આ સમય આવશે અને મને આવીને સમજાવવું પડશે. રાજાઈ લેવી ઓછી વાત નથી, ઘણી મહેનત છે. માયા સારો જ વાર કરે છે, મોટી યુદ્ધ ચાલે છે, બોક્સિંગ થાય છે ને, ખૂબ હોશિયાર જે હોય છે એમની જ બોક્સિંગ થાય છે. છતાં પણ એક બેને બેહોશ કરી દે છે ને, એકબીજાને બેહોશ પણ કરી દે છે. કહે છે માયાના ખૂબ તુફાન આવે છે, આ થાય છે. તે પણ ઘણા થોડા સાચું લખે છે, ઘણા જે છે છીપાવી લે છે. સમજ જ નથી કે મને મારે બાપને કેવી રીતે સાચું સંભળાવવાનું છે, શું શ્રીમત લેવાની છે, વર્ણન નથી કરી શકતા. બાપ જાણે છે માયા ખૂબ પ્રબલ છે, હોશિયાર છે, તાકતવાન છે. સાચું બતાવવામાં થોડી શરમ આવે છે. એમના કર્મ જેવા થઈ જાય છે જે બતાવવામાં શરમ આવે છે. બાપ તો ખૂબ રિગાર્ડ આપીને ઉઠાવે છે. આ ખૂબ સારું છે, આ ખૂબ સારા છે, આમને ઓલરાઉન્ડ સર્વિસ પર મોકલી દો. બસ દેહ અહંકાર આવ્યો, માયાનું થપ્પડ ખાધું અને આ પડ્યા. બાબા તો ઉઠાવવા માટે મહિમા પણ કરે છે. પુચકાર દઈને ઉઠાવું, પ્યાર કરીને એને આગળ વધારું. તમે તો ખૂબ સારા છો, સ્થૂળ સેવામાં પણ સારા છો, પરંતુ યથાર્થ રીતે બેસીને બતાવે છે કે મંજિલ ખૂબ ભારી છે. દેહ અને દેહના સંબંધોને છોડી પોતાને અશરીરી આત્મા સમજવું, આ પુરુષાર્થ કરવું એ બુદ્ધિનું કામ છે. બધા પુરુષાર્થી છે. કેટલી મોટી રાજાઈ સ્થાપન થઈ રહી છે. બાપના બધા બાળકો પણ છે, સ્ટુડન્ટ પણ છે, તો ફોલોઅર્સ પણ છે. આ આખી દુનિયાના બાપ છે. બધા એ એકને બોલાવે છે, તે આવીને બાળકોને સમજાવતા રહે છે. છતાં પણ એટલો રિગાર્ડ થોડી રહે છે. મોટા મોટા વ્યક્તિ આવે છે, કેટલા રિગાર્ડથી એમની સંભાળ કરે છે, કેટલો ભપકો રહે છે. આ સમય તો છે બધા પતિત, પરંતુ પોતાને સમજતા થોડી છે. માયાએ બિલકુલ જ તુચ્છ બુદ્ધિ બનાવી દીધા છે. કહી દે છે સતયુગની આયુ આટલી લાંબી છે, તો બાપ કહે છે 100% બે સમજ થયા ને. મનુષ્ય થઈને બીજા શું કામ કરતા રહે છે? 5000 વર્ષની વાતને લાખો વર્ષ કહી દે છે. આ પણ બાપ આવીને સમજાવે છે. 5000 વર્ષ પહેલા આ લક્ષ્મી નારાયણનું રાજ્ય હતું. આ દેવી ગુણવાળા મનુષ્ય હતા, એટલે એમને દેવતા, આસુરી ગુણવાળાને અસુર કહેવામાં આવે છે. અસુર અને દેવતાઓમાં રાત દિવસનો ફરક છે. કેટલા મારામારી ઝઘડા લાગેલા છે. ખૂબ તૈયારીઓ થતી રહે છે. આ યજ્ઞમાં આખી દુનિયા સ્વાહા થવાની છે, એના માટે આ બધી તૈયારીઓ જોઈએ ને. બોમ્બ્સ નીકળ્યા તો નીકળ્યા, પછી બંધ થોડી થઈ શકશે. થોડા સમયની અંદર બધાની પાસે ઢેર થઈ જશે, અનેક બોમ્બ્સ થઈ જશે, કારણ કે વિનાશ તો ફટાફટ થવો જોઈએ ને. પછી હોસ્પિટલ વગેરે થોડી રહેશે, કોઈને ખબર પણ નહીં પડશે. માસીનું ઘર થોડી છે. વિનાશ સાક્ષાત્કાર કોઈ પાઈ પૈસાની વાત નથી. આખી દુનિયાને આગ, બાબા કહે છે આખી દુનિયાની આગ જોઈ શકશો? સાક્ષાત્કાર થાય છે, માત્ર આગ જ આગ લાગેલી થાય હોય છે. આખી દુનિયા ખતમ થવાની છે. કેટલી મોટી દુનિયા છે. આકાશ તો નહીં બળશે ને? એની અંદર જે કંઈ છે બધું વિનાશ થવાનું છે. સતયુગ અને કલયુગમાં રાત દિવસનો ફરક છે. કેટલા ઢેર મનુષ્ય છે, જાનવર છે, કેટલી સામગ્રી છે. આ પણ બાળકોની બુદ્ધિમાં મુશ્કેલ બેસે છે. વિચાર કરો, 5000 વર્ષની વાત છે. દેવી દેવતાઓનું રાજ્ય હતું ને? કેટલા થોડા મનુષ્ય હતા, હવે કેટલા મનુષ્ય છે? અત્યારે છે કળિયુગ, આનો જરૂર વિનાશ થવાનો છે. હવે બાપ આત્માઓને કહે છે, મામેકમ યાદ કરો. આ પણ સમજથી યાદ કરવાનું છે. એમ જ શિવ શિવ તો ઘણા કહેતા રહે છે, નાના બાળકો પણ કહી દેશે, પરંતુ બુદ્ધિમાં સમજ કંઈ પણ નથી. અનુભવથી કહેતા નથી કે તે બિંદી છે. અમે પણ આટલી નાની બિંદી છીએ, એમ જ સમજથી યાદ કરવાનું છે. પહેલા તો હું આત્મા છું, આ પાક્કું કરો, પછી બાપનો પરિચય બુદ્ધિમાં સારી રીતે ધારણ કરો. અંતર્મુખી બાળકો જ સારી રીતે સમજી શકે છે કે અમે આત્મા બિંદી છીએ. અમારી આત્માને અત્યારે નોલેજ મળી રહી છે કે અમારે 84 જન્મોનો, અમારી અંદર 84 જન્મોનો પાર્ટ કેવી રીતે ભરેલો છે, પછી કેવી રીતે આત્મા સતોપ્રધાન બને છે. આ બધી મોટી અંતર્મુખી થઈને સમજવાની વાતો છે. આમાં જ ટાઈમ લાગે છે. બાળકો જાણે છે અમારો આ અંતિમ જન્મ છે, અત્યારે અમે જઈએ છીએ ઘરે. આ બુદ્ધિમાં પાક્કું હોવું જોઈએ કે અમે આત્મા છીએ. શરીરનું ભાન ઓછું થાય ત્યારે વાતચીત કરવામાં સુધાર થાય, નહીં તો ચલન એકદમ જ બદતર થઈ જાય છે, કારણ કે શરીરથી અલગ થતા જ નથી. દેહ અભિમાનમાં આવીને કંઈક ને કંઈક કહી દે છે. યજ્ઞથી તો ખૂબ ઓનેસ્ટ હોવા જોઈએ. અત્યારે તો ખૂબ અલબેલા છે. ખાન પાન, વાતાવરણ કંઈ સુધરેલું નથી. અત્યારે તો ટાઈમ ખૂબ જોઈએ. બાબા કહે છે, સર્વિસેબલ બાળકોને જ બાબા યાદ કરે છે. પદ પણ તેઓ જ પામી શકે છે, મેળવી શકે છે. એમ જ પોતાને માત્ર ખુશ કરવા એ તો ચણા ચાવવા છે. આમાં ખૂબ અંતર્મુખતા જોઈએ, સમજાવવાની પણ યુક્તિ જોઈએ. પ્રદર્શનીમાં કોઈ સમજતા થોડી છે, માત્ર કહી દે છે કે તમારી વાતો ઠીક છે. અહીં પણ નંબરવાર છે. નિશ્ચય છે અમે બાળકો બનીએ છીએ. બાપથી સ્વર્ગનો વારસો મળે છે. જો અમે બાપની પૂરી સર્વિસ કરતા રહીશું તો અમારો આ જ ધંધો છે. આખો દિવસ વિચાર સાગર મંથન થતું રહેશે. આ બાબા પણ વિચાર સાગર મંથન કરતા હશે ને? નહીં તો આ પદ કેમી રીતે પામશે? બાળકોને બંને ભેગા સમજાવતા રહે છે, શિવ બાબા અને બ્રહ્મા બાબા. બે એન્જિન મળી છે, કારણ કે ઊંચાઈ મોટી છે ને ચડવાનું ખૂબ ઊંચું છે. પહાડ પર જાય છે તો ગાડીને બે એન્જિન લગાવી દે છે. ક્યારેક ક્યારેક ચાલતા ચાલતા ગાડી ઊભી રહી જાય છે તો ખસીને નીચે ચાલી આવે છે. અમારા બાળકોનું પણ આવું છે. ચડતા ચડતા મહેનત કરતા કરતા પછી ચઢાઈ ચડી નથી શકતા, ઊંચાઈ પર ચડી નથી શકતા. માયાનું ગ્રહણ અથવા તુફાન લાગે છે તો એકદમ નીચે પડીને પુરજું પુરજું થઈ જાય છે, એકદમ અલગ અલગ થઈ જાય છે. થોડી જ સર્વિસ કરી તો અહંકાર આવી જાય છે, પડી જાય છે. સમજતા નથી કે બાપ છે, સાથે ધર્મરાજ પણ છે. જો કંઈ એવું કરે છે તો અમારા ઉપર ખૂબ ભારી દંડ પડે છે. એનાથી તો બહારમાં રહે તે સારું, બહાર રહે તે સારું. બાપના બનીને અને વારસો લેવો માસીનું ઘર નથી. બાપના બની અને પછી એવું કંઈક કરે છે તો નામ બદનામ કરી દે છે, ઘણી ચોટ લાગી જાય છે.
વાગી જાય છે. વારિસ બનવું કોઈ માસીનું ઘર થોડી છે. પ્રજામાં કોઈ એટલા સાહુકાર બને છે, વાત નહીં પૂછો. અજ્ઞાન કાળમાં કોઈ સારા હોય છે, કોઈ કેવા. લાયક બાળકને તો કહી દેશે અમારી સામે, ન લાયક બાળક હોય તો એને કહી દેશે અમારી સામેથી હટી જાઓ. અહીંયા એક બીજા બાળકોની તો વાત નથી, એક બે બાળકોની વાત નથી. અહીંયા તો માયા ખૂબ જબરદસ્ત છે. આમાં બાળકોએ ખૂબ અંતર્મુખ થવાનું છે, ત્યારે તમે કોઈને સમજાવી શકશો. તમારા પર બલિહાર જશે અને પછી ખૂબ પછતાશે. અમે બાપના માટે આટલી ગાળો આપતા આવ્યા. સર્વવ્યાપી કહેવું અથવા ઈશ્વર પોતાને ઈશ્વર કહેવું, એમના માટે કોઈ સજા ઓછી થોડી છે. એમ જ થોડી ચાલી જશે. એમના માટે તો વધારે જ મુસીબત છે. જ્યારે સમય આવશે તો બાપ આ બધાનો હિસાબ લેશે. કયામતના સમયે બધાના હિસાબ કિતાબ ચૂકતું થાય છે ને. આમાં ખૂબ વિશાળ બુદ્ધિ જોઈએ. મનુષ્ય તો જુઓ કઈ કોને કોને પીસ પ્રાઇઝ આપતા રહે છે. હવે વાસ્તવમાં પીસ કરવા વાળા તો એક છે ને, શાંતિ સ્થાપન કરવા વાળા એક જ છે. બાળકોએ લખવું જોઈએ, દુનિયામાં પીસ, પ્યુરિટી, પ્રોસ્પરિટી ભગવાનની શ્રીમત પર સ્થાપન થઈ રહી છે. પવિત્રતા, શાંતિ, સુખ એ ભગવાનની શ્રીમત પર સ્થાપન થઈ રહ્યું છે. શ્રીમત તો મશહૂર છે. શ્રીમદ ભગવદ્ ગીતા એ શાસ્ત્રનું કેટલું રિગાર્ડ આપે છે. કોઈએ કોઈના શાસ્ત્ર અથવા મંદિરને કંઈ કર્યું તો કેટલા લડી પડે છે, ઝઘડો કરે છે. અત્યારે તમે જાણો છો આખી દુનિયા જ બળીને ભસ્મ થઈ જશે. આ મંદિર, મસ્જિદ વગેરેને બાળતા રહેશે. આ બધું થતા પહેલા પવિત્ર થવાનું છે. આ ઓના આ ચિંતા લાગેલી રહેવી જોઈએ. ઘરબારને પણ સંભાળવાનું છે. અહીં આવે તો ઘણા છે, અહીં બકરીઓની જેમ તો નથી રાખવાના ને, કારણ કે આ તો અમૂલ્ય જીવન છે. આની ખૂબ સંભાળથી રાખવાનું છે. બાળકો વગેરેને લઈ આવવું આ બંધ કરી દેવું જોઈએ.
આટલા બાળકોને ક્યાં બેસીને સંભાળશો? બાળકોની છુટ્ટી મળી, રજા મળી તો સમજે છે બીજે ક્યાં જઈએ, ચાલો મધુબનમાં બાબાની પાસે જઈએ છીએ. આ તો જેમ કે ધર્મશાળા થઈ જાય, પછી યુનિવર્સિટી કેવી રીતે થઈ? બાબા ચેક કરતા રહે છે, પછી ક્યારે ઓર્ડર કરી દેશે? બાળકોને કોઈ પણ ન લઈ આવે, આ બંધન પણ ઓછું થઈ જશે. માતાઓ ઉપર તરસ આવે છે, દયા આવે છે. આ પણ બાળકો જાણે છે શિવ બાબા તો છે ગુપ્ત, એનું પણ કોઈ રિગાર્ડ થોડી છે, કોઈને રિગાર્ડ થોડી છે. બ્રહ્મા બાબાનું પણ રિગાર્ડ નથી રાખતા, શિવ બાબાનું પણ નથી રાખતા. સમજે ઘણા તો કહે છે કે અમારું તો શિવ બાબાથી કનેક્શન છે, એટલું પણ સમજતા નથી કે શિવ બાબા જ તો એમના દ્વારા સમજાવે છે ને. માયા નાકથી પકડી ઉલટું કામ કરાવતી રહે છે, છોડતી જ નથી. રાજધાનીમાં તો બધા જોઈએ ને. આ બધું પાછળમાં સાક્ષાત્કાર થશે, સજાઓના પણ સાક્ષાત્કાર થશે. બાળકોને પહેલા પણ આ બધા સાક્ષાત્કાર થયા છે, છતાં પણ કોઈ કોઈ પાપ કરવાનું છોડતા નથી. ઘણા બાળકોએ જેમ કે ગાંઠ બાંધી લીધી છે કે અમારે તો બનવું જ થર્ડ ક્લાસ છે, એટલે પાપ કરવાનું છોડતા જ નથી. વધારે જ સારી રીતે પોતાની સજાઓ તૈયાર કરી રહ્યા છે. સમજાવવું તો પડે છે ને કે આ ગાંઠ નહીં બાંધો કે અમારે તો થર્ડ ક્લાસ જ બનવું છે. હવે ગાંઠ બાંધો કે અમારે એવા લક્ષ્મીનારાયણ બનવાનું છે. કોઈ તો સારી ગાંઠ બાંધે છે, ચાર્ટ લખે છે, આજના દિવસે અમે કંઈક કર્યું તો નથી, એવું ચાર્ટ ખૂબ ઘણા રાખતા હતા, તેઓ આજે છે નહીં. માયા ઘણું પછાડે છે. અડધો કલ્પ હું સુખ આપું છું તો અડધો કલ્પ પછી માયા દુઃખ આપે છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર: અંતર્મુખી બની શરીરના ભાનથી પરે રહેવાનો અભ્યાસ કરવાનો છે. ખાન પાન ચાલ ચલન સુધારવાની છે. માત્ર પોતાને ખુશ કરીને અલબેલા નથી થવાનું. બીજું, ઊંચાઈ ખૂબ ઊંચી છે, ચડવાનું ખૂબ ઊંચું છે, એટલે ખૂબ ખૂબ ખબરદાર થઈને ચાલવાનું છે. કોઈ પણ કર્મ સંભાળીને કરવાનું છે. અહંકારમાં નથી આવવાનું. ઉલટું કર્મ કરીને સજાઓ નથી તૈયાર કરવાની. ગાંઠ બાંધવાની છે કે અમે આ લક્ષ્મીનારાયણ જેવું, અમારે આ લક્ષ્મીનારાયણ જેવું બનવાનું જ છે. આજનું વરદાન: રૂહાનિયતની શ્રેષ્ઠ સ્થિતિ દ્વારા વાતાવરણને રૂહાની બનાવવાવાળા સહજ પુરુષાર્થી ભવ. રૂહાનિયતની સ્થિતિ દ્વારા પોતાના સેવા કેન્દ્રને એવું રૂહાની વાતાવરણ બનાવો જેનાથી સ્વયંની અને આવવાવાળી આત્માઓની સહજ ઉન્નતિ થઈ શકે. કારણ કે જે પણ બહારના વાતાવરણથી થાકેલા આવે છે એમને એક્સ્ટ્રા સહયોગની આવશ્યકતા હોય છે, એટલે એમને રૂહાની વાયુમંડળનો સહયોગ આપો. સહજ પુરુષાર્થી બનો અને બનાવો. દરેક આવવાવાળી આત્મા અનુભવ કરે કે આ સ્થાન સહજ જ ઉન્નતિ પ્રાપ્ત કરવાનું છે. સ્લોગન છે, વરદાની બની શુભ ભાવના અને શુભકામનાનું વરદાન આપતા રહો. અવ્યક્ત ઇશારા: કમ્બાઇન્ડ રૂપની સ્મૃતિથી સદા વિજયી બનો. બાપ કમ્બાઇન્ડ છે એટલે ઉમંગ ઉત્સાહથી આગળ વધતા ચાલો. કમજોરી, દિલ શિકસ્તપણું બાપને હવાલે કરી દો. કમજોરીને, ઉદાસીને બાપના હવાલે કરી દો, પોતાની પાસે નહીં રાખો. પોતાની પાસે માત્ર ઉમંગ ઉત્સાહ રાખો. સદા ઉમંગ ઉત્સાહમાં નાચતા રહો, ગાતા રહો અને બ્રહ્મા ભોજન કરતા રહો. ઓમ શાંતિ.